કેશોદમાં જય પરશુરામના નાદ સાથે ભવ્ય શોભાયાત્રા નીકળતા ભક્તિમય વાતાવરણ સર્જાયું. સમસ્ત બ્રહ્મસમાજ દ્વારા પહેલગામના શહીદોને પુષ્પાંજલિ અર્પી શ્રદ્ધાંજલિ આપી શોભાયાત્રા શરૂ કરવામાં આવી હતી. કેશોદના મુખ્ય માર્ગો પર વિવિધ સંસ્થાઓ દ્વારા પુષ્પવર્ષા કરી શરબત, નાસ્તો, ઠંડા પીણાનું વિતરણ કરવામાં આવ્યું. કેશોદ સમસ્ત બ્રહ્મસમાજ દ્વારા ભગવાન પરશુરામ જન્મોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા જય જય પરશુરામના નાદ સાથે કાઢવામાં આવી હતી. કેશોદના માંગરોળ રોડ પર આવેલ ઔદિચ્ય ગોહિલવાડી બ્રહ્મસમાજ ખાતે પહેલગામ આતંકી હુમલામાં નિર્દોષ પ્રવાસીઓ શહીદ થયેલાને પુષ્પાંજલિ અર્પી શ્રદ્ધાંજલિ આપવામાં આવ્યા બાદ ભગવાન પરશુરામની આરતી કરી શોભાયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. કેશોદના મુખ્ય માર્ગો પર ડીજેના તાલે ભગવાન પરશુરામની શોભાયાત્રા નીકળતા મુખ્ય ચોક વિસ્તારમાં પુષ્પવર્ષા કરી ઠંડા પીણા, અલ્પાહાર પીરસી સ્વાગત કરવામાં આવ્યું હતું. કેશોદ શહેરમાં ભગવાન પરશુરામ જન્મોત્સવ નિમિત્તે શોભાયાત્રા નીકળતા ભક્તિમય વાતાવરણ ઊભું થયું હતું. કેશોદ શહેરમાં ભગવાન પરશુરામ જન્મોત્સવ શોભાયાત્રા નીકળતા શરદ ચોક ખાતે રાજપૂત સમાજ દ્વારા પુષ્પવર્ષા કરી શ્રી વાઘેશ્વરી મંદિર ખાતે પુષ્પવર્ષા અને ભગવાન પરશુરામની આરતી, જીઆર સોડા શોપ દ્વારા ઠંડા પીણા, જલારામ મંદિર રોડ, કાનાબાર એસોસિએટ તરફથી શરબત, સમસ્ત બ્રહ્મસમાજ કાર્યાલય પાસે કેશોદ હિન્દુ યુવા સંગઠન રજનીભાઈ બામરોલિયા અને વિશાલભાઈ સોલંકી ટીમ દ્વારા શરબત, મહેન્દ્રસિંહજી ચોક, સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી રસ ચેવડો, Amrutnagar main road, Sargam karaoke group દ્વારા પુષ્પવર્ષા અને વરિયાળી શરબત, શ્રીરામ મંદિર પાસે દિલીપભાઈ પ્રજાપતિ ગ્રુપ દ્વારા શરબત, ગોપી ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શરબત શરદ ચોક ખાતે વ્યવસ્થા કરવામાં આવી હતી. કેશોદ પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. દિનેશભાઈ કાનાબાર, કેશોદ પત્રકાર. વેદો પુરાણોમાં ભગવાન પરશુરામનો કરવામાં આવેલ ઉલ્લેખ મુજબ પરશુરામ જન્મોત્સવ ત્રેતાયુગમાં શ્રીરામ અને દ્વાપર યુગમાં ભીષ્મકર્ણ સાથે પરશુરામની કહાણીઓ જોડાયેલી છે. પરશુરામજીના કારણે જ વૈશાખ સુદ તૃતીયાને અક્ષય તૃતીયા કહેવામાં આવે છે. પરશુરામ ઋષિ જમદગ્નિ અને રેણુકાના પુત્ર હતા. માન્યતા છે કે પરશુરામ ચિરંજીવી છે અને હંમેશા જીવિત રહેશે. ત્રેતાયુગમાં શ્રીરામ અને દ્વાપર યુગમાં ભીષ્મકર્ણ સાથે પરશુરામની કહાણીઓ જોડાયેલી છે. ત્રેતાયુગમાં શ્રીરામ અને દ્વાપર યુગમાં ભીષ્મકર્ણ સાથે પરશુરામની કહાણીઓ જોડાયેલી છે. પરશુરામ જન્મોત્સવમાં ભગવાન વિષ્ણુ અને તેમના અવતારોની ખાસ પૂજા કરવાનું મહત્વ બતાવવામાં આવ્યું છે. અક્ષય તૃતીયાએ જળનું દાન ખાસ કરવું. પરશુરામની કથાઓ ત્રેતાયુગ અને દ્વાપર યુગ સાથે જોડાયેલી છે. ત્રેતાયુગમાં પરશુરામ અને શ્રીરામની મુલાકાત થઈ હતી. દ્વાપર યુગમાં પરશુરામ ભીષ્મ અને કર્ણના ગુરુ બન્યા હતા. શ્રીરામ અને પરશુરામ સાથે જોડાયેલી કથા રામાયણમાં સીતા સ્વયંવર સમયે શ્રીરામજીએ સ્વયંવરમાં રાખેલું શિવજીનું ધનુષ ઉઠાવ્યું અને તેને પ્રત્યંચા ચઢાવવાની કોશિશ કરી ત્યારે તે તૂટી ગયું હતું. તે પછી પરશુરામ સ્વયંવર સ્થળે પહોંચ્યા અને શિવજીનું ધનુષ તૂટેલું જોઈને ગુસ્સે થઈ ગયા.
તે પછી શ્રીરામજીએ પરશુરામને અહેસાસ કરાવ્યો કે તેઓ ભગવાન વિષ્ણુના અવતાર જ છે. ત્યારે પરશુરામજીનો ગુસ્સો શાંત થયો અને તેઓ પાછા ફર્યા. કર્ણ સાથે જોડાયેલી ઘટના મહાભારત પ્રમાણે ભીષ્મ પિતામહ પરશુરામજીના શિષ્ય હતા. દ્વાપર યુગમાં પરશુરામજીએ સંપૂર્ણ પૃથ્વી કશ્યપ ઋષિને દાન કરી હતી. તેઓ પોતાના બધા અસ્ત્ર શસ્ત્ર પણ માત્ર બ્રાહ્મણોને દાન કરી રહ્યા હતા. અનેક બ્રાહ્મણ તેમની પાસે શક્તિઓ માગવા પહોંચી રહ્યા હતા. દ્રોણાચાર્યે પણ તેમની પાસેથી થોડા શસ્ત્ર લીધા. કર્ણને પણ આ વાતની જાણ થઈ. કર્ણ બ્રાહ્મણ હતો નહીં, પરંતુ તે પરશુરામ પાસે શસ્ત્ર લેવા પહોંચી ગયો. કર્ણ બ્રાહ્મણ વેશમાં પરશુરામને મળ્યો. તે સમય સુધી પરશુરામજીએ બધા શસ્ત્ર દાન કરી દીધા હતા. છતાંય કર્ણની શીખવાની ઈચ્છાને જોતા તેમણે કર્ણને પોતાનો શિષ્ય બનાવી લીધો. એક દિવસ પરશુરામજીએ જાણી લીધું કે કર્ણ બ્રાહ્મણ નથી અને ખોટું બોલીને મારી પાસેથી જ્ઞાન પ્રાપ્ત કર્યું છે. ત્યારે તેમણે કર્ણને શ્રાપ આપ્યો હતો કે તે જરૂરિયાતના સમયે બધી વિદ્યા ભૂલી જશે. તે પછી મહાભારત યુદ્ધમાં કર્ણ અને અર્જુનનું યુદ્ધ ચાલી રહ્યું હતું, ત્યારે કર્ણ કોઈ દિવ્યાસ્ત્ર ચલાવી શક્યો નહીં. તે દિવ્યાસ્ત્રોનું જ્ઞાન ભૂલી ગયો હતો. શસ્ત્ર અને શાસ્ત્રના જ્ઞાતા ભગવાન પરશુરામ જન્મોત્સવ નિમિત્તે સમસ્ત બ્રહ્મસમાજના બહેનો દ્વારા ફરસી રાસ રમી આકર્ષણ ઊભું કર્યું હતું. કેશોદ નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, ભારત વિકાસ પરિષદના પ્રમુખ આરપી સોલંકી, સ્થાપક પ્રમુખ ડો સ્નેહલ તન્ના, જલારામ મંદિર ટ્રસ્ટી દિનેશભાઈ કાનાબાર, ભાજપના પ્રમુખ હિરેનભાઈ ભોરણિયા, આહિર સમાજના અશ્વિનભાઈ ખટારિયા, રાજુભાઈ બોદર, રાજપૂત સમાજના સિદ્ધરાજસિંહ રાયજાદા, રાજુભાઈ રાયજાદા, કૃપાલસિંહ રાયજાદા સહિત નગર શ્રેષ્ઠીઓ, આગેવાનો, પદાધિકારીઓ જોડાયા હતા.
આજે 29 એપ્રિલ 2025 મંગળવાર, અક્ષય તૃતીયા, અખાત્રીજ અને ભગવાન પરશુરામની જન્મ જયંતિના ત્રિવેણી સંગમના પવિત્ર દિવસે જે બ્રહ્મ સમાજ દ્વારા પરશુરામ જયંતિ નિમિત્તે રથયાત્રા નીકળી હતી, એ રથયાત્રામાં કેશોદની તમામ એનજીઓ સંસ્થાઓ દ્વારા કંઈ ને કંઈ ઠંડુ છે, ફરાળ છે, એ બધું અર્પણ કરવામાં આવ્યું હતું. એમાંય સદભાવના ટ્રસ્ટ કેશોદ દ્વારા તમામ બ્રહ્મ સમાજના મિત્રો અને રથયાત્રામાં સામેલ તમામ લોકોને સદભાવના પરિવારના સહયોગથી બધાને ફળાહાર અર્પણ કરવામાં આવ્યું છે. આજનો આ શ્રેષ્ઠ અને પવિત્ર દિવસ છે, અક્ષય તૃતીયા છે. આવા શ્રેષ્ઠ દિવસે બ્રહ્મ સમાજ અમારે આંગણે પધાર્યો છે એ અમારા માટે અહોભાગ્યની વાત છે. તમામ બ્રહ્મ સમાજના અગ્રણીઓને હૃદયથી પ્રણામ વંદન કરું છું અને સદભાવના ટ્રસ્ટની આ શ્રેષ્ઠ અને ઉમદા પ્રવૃત્તિઓમાં કેશોદના શ્રેષ્ઠીઓ જે સહયોગ આપી રહ્યા છે એ તમામ શ્રેષ્ઠીઓનો હું હૃદયથી આભાર પ્રગટ કરું છું. જય શ્રી કૃષ્ણ.
સમસ્ત બ્રહ્મ સમાજ કેશોદના પ્રમુખ રાજુભાઈ પંડ્યા. કેશોદ શહેરની અંદર ભગવાન પરશુરામ જન્મોત્સવ નિમિત્તે આજરોજ શોભાયાત્રા કેશોદ શહેરના મુખ્ય માર્ગો પરથી કાઢવામાં આવેલ છે. પ્રથમ પહેલગામની અંદર આતંકી હુમલાની અંદર જે નિર્દોષ 27 લોકોની હત્યા થઈ છે તેઓને પુષ્પાંજલિ કરી અને શ્રદ્ધાંજલિ આપવામાં આવેલી હતી અને ત્યારબાદ મહાઆરતી ભગવાન પરશુરામની કરી અને શોભાયાત્રાનો પ્રારંભ કરવામાં આવેલ છે. કેશોદ શહેરના મુખ્ય માર્ગો પર જય જય પરશુરામ અને હર હર મહાદેવના નાદ સાથે આ શોભાયાત્રા ફરી વળતા ભક્તિમય વાતાવરણ થઈ ગયેલું હતું અને શોભાયાત્રાના રૂટની અંદર સામાજિક સંસ્થાઓ અને સંગઠનો દ્વારા અમુક શરબત અને નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવેલી હતી, તેઓના પણ અમે આભારી છીએ. એટલે કેશોદ શહેરની અંદર શોભાયાત્રા જ્યારે પસાર થઈ હતી ત્યારે કેશોદ સમસ્ત બ્રહ્મ સમાજની મહિલાઓ દ્વારા ફરસી રાસ તેમજ યુવાનો દ્વારા ગરબા અને તલવારબાજી અને ફરસીના કૃત બતાવી અને તે પોતાની કલા બતાવી હતી અને તેઓએ ભગવાન પરશુરામને જન્મોત્સવ છે એને ધામધૂમથી ઉજવ્યો હતો.